આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaના જામીનને લઈને આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી છે. થોડીક જ વારમાં આ સુનાવણી થવાની છે. તે મામલે આમ આદમી પાર્ટીના સમર્થકો અને ધારાસભ્ય Chaitar Vasavaના ચાહકો એવો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે આજે ગુજરાત હાઈકોર્ટમાંથી ધારાસભ્યને જામીન મળી શકે છે. સાથે જ તેમણે Mansukh Vasavaને જો લાગણી હોય તો narmada એસપીને કહીને જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે સીસીટીવી જાહેર કરાવે તે પ્રકારની વાત આમ આદમી પાર્ટીના નેતા Sandeep Vasava કરી રહ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Chaitar Vasavaનો ચકચારી કેસ, જે મામલામાં છેલ્લા બે મહિનાથી તેઓ જેલમાં બંધ છે, આજે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ સંદર્ભમાં સુનાવણી થવાની છે. જામીન માટેની આ સુનાવણી છે બે તારીખ અગાઉ પડી ચૂકી છે અને આજે જોઈએ કે gujarat highcourt દ્વારા ધારાસભ્ય Chaitar Vasavaને જામીન આપવામાં આવે છે કે પછી તેમને હજી જેલવાસ તેમનો લંબાવવામાં આવે છે. તમામ બાબતો પર હાલ સવાલ છે. પરંતુ ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasavaએ જે એક નિવેદન આપ્યું હતું તેના કારણે ભરૂચ જિલ્લા અને narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના સમર્થકોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આજે આમ આદમી પાર્ટીના નેતા Sandeep Vasava દ્વારા ધારાસભ્ય Chaitar Vasavaની જામીન ઉપર જે સુનાવણી થવાની છે તેને લઈને આશાવાદ વ્યક્ત કર્યો છે અને તેમને જામીન મળશે તે પ્રકારની વાત પણ કરી રહ્યા છે. બીજી તરફ હવે gujarat highcourt નક્કી કરશે કે ધારાસભ્યને જામીન આપવા છે કે પછી તેમને જેલમાં રાખવા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Sandeep Vasavaએ સાંસદ Mansukh Vasavaને શું કહ્યું?
આદિવાસી જય જોહાર. આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ડેડિયાપાડાના માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જામીન અરજી પર જ્યારે હિયરિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે આશા રાખીએ કે ચૈતરભાઈ વસાવાને આજે જામીન મળી જાય અને ફરીથી પ્રજાની વચ્ચે આવીને પ્રજાના કામો કરે. અને સાથે સાથે જે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જે આમ આદમી પાર્ટી પર જે આરોપો લગાવ્યા છે એ આરોપો તદ્દન ખોટા છે, પાયા વિહોણા છે. અને મનસુખભાઈ વસાવા દહીં અને દૂધ બંનેમાં પગ રાખવા માગે છે. જો મનસુખભાઈ વસાવાને ખરેખર ચૈતરભાઈ વસાવાની લાગણી હોય તો narmada police પાસે સીસીટીવી ફૂટેજ જાહેર કરાવે અને સાથે જ ગત તારીખમાં જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન પર હિયરિંગ થવા જઈ રહ્યું હતું ત્યારે એમને બીજો વકીલ રોકીને ચૈતરભાઈ વસાવાના જામીનમાં વિલંબ થાય એવા પ્રયત્નો કર્યા છે. માટે મનસુખભાઈ વસાવા, તમે જે ખોટા આક્ષેપો આમ આદમી પાર્ટી પર કરો છો એ તદ્દન પાયાવિહોણા છે. હકીકત તો એવી છે કે ભાજપ આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાથી બોખલાઈ ગયું છે. આજે અમે ગામડે ગામડે મિટિંગો કરીએ છીએ ત્યાં ભાજપને જાકારો મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીને આવકારો મળી રહ્યો છે. એના પરિણામે મનસુખભાઈ વસાવા આમ આદમી પાર્ટી પર આક્ષેપો કરે છે. આમ આદમી પાર્ટીની પૂરી લીગલ ટીમ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે, સતત અમારા કોન્ટેક્ટમાં રહે છે. ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, માનનીય અરવિંદ કેજરીવાલજી હોય કે પછી બધા જ આમ આદમી પાર્ટીના જે પણ હોદ્દેદારો છે એ બધા જ અમારા સંપર્કમાં ચૈતરભાઈ વસાવાના સમર્થનને લઈને રહે છે. માટે ફરીથી આજે જે હિયરિંગ થવા જઈ રહ્યું છે એમાં આપણે ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો રાખીએ અને આશા રાખીએ કે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જાય. જય જોહાર, જય આદિવાસી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચના નેતા Sandeep Vasava. તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સાંસદ Mansukh Vasava નિવેદનો કરી રહ્યા છે, પરંતુ જો ધારાસભ્ય પ્રત્યે તેમને લાગણી હોય તો જે એટીવીટીની મિટિંગ મળી તેને જે આરોપ લગાવવામાં આવ્યા છે તે મામલે સીસીટીવી જાહેર કરવામાં આવે. સાથે જ હવે થોડીક જ વારમાં મામલે સુનાવણી થવાની છે. આ સુનાવણીમાં શું ચુકાદો આવે છે તેની સૌ કોઈની તેના પર નજર છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.